સુરત સુમુલ ડેરીની મળેલી સામાન્ય સભા પૂર્ણ થયા બાદ સુમુલના ઉપપ્રમુખનું મોટું નિવેદન. અગાઉ માનસી પટેલ દ્વારા કરાયેલ 1 કરોડના કૌભાંડ મુદ્દે નિવેદન. એક રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર સાબિત કરી બતાવે તો હું સહકારી ક્ષેત્ર અને રાજકારણ છોડી દઈશ. સંસ્થામાં ચેરમેન દ્વારા જે વિગત આપવામાં આવી હતી તે આપી દેવાઈ હતી.
જે વાત કરી તે વ્યક્તિને પૂછી લો જેણે કર્યું હોય તેને.
સર, આક્ષેપ તમારી પર છે.
આક્ષેપ કરો તો આક્ષેપ કરે એટલે મારે બધું લઈને જવાનું. અહીંયા બધું જ રેકોર્ડ છે. મીડિયા બેસી જાઓ, પૂછો, જાઓ, છૂટ છે, ટ્રાન્સપરન્ટ છે. કોઈને રોક્યો આજ દિન સુધીમાં મારે કોઈ જગ્યાએ મને બોલાવીને પૂછ્યું નથી, સમજી લેજો. અને મને પૂછશે તો હું જવાબ આપવા તૈયાર છું. જેણે આક્ષેપ કર્યો છે એ પુરાવા આપી દે. કોઈ જગ્યાએ કોઈને અમે ભલામણ નથી કરતા. અમારું જીવન ટ્રાન્સપરન્ટ જીવીએ છીએ, સહકારી પ્રવૃત્તિ ટ્રાન્સપરન્ટ કરીએ છીએ. એક રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર કોઈ જગ્યાએ કોઈ પ્રૂફ કરે ને, આ જીવન રાજકારણ સહકારી ક્ષેત્ર બધું છોડી દે. Thank you.
Rajubhai, A project કયા હતા 1000 કરોડના? શું પોઝિશન છે અત્યારે?
1000 કરોડના પ્રોજેક્ટ જ નથી. પહેલાં પહેલાં 430 કરોડના પ્રોજેક્ટ, 430 કરોડના પ્રોજેક્ટ બધા વાયેબલ થઈ ગયા.
શું પોઝિશન છે એ કહેજો.
2023માં આરઓઆઈ બધાનું આવી ગયું, પ્રોફિટ કરે છે. એ પ્રોફિટના મીઠા ફળ આજે સભાસદોને મળે છે.
જેના એવોર્ડ મળે છે.
તમે જરા ડેટા જોઈ લો ને ભાઈ.
પણ સર, આપ કોઈ કાર્યવાહી શા માટે નથી કરતા?
મારે શું કાર્ય?
આટલો આક્ષેપ થઈ રહ્યો છે સર.
હું એ જ કહું છું કે તમારે એમને પૂછો, તપાસ કરનાર અધિકારીને પૂછો, ગવર્મેન્ટ એજન્સી જેને આપી તેને પૂછો. મને શા માટે પૂછો?
એટલે તમારા જે સમયના બધા પ્રોજેક્ટ છે જે આક્ષેપવાળા, તે પ્રોફિટ કરે છે?
તમારી પર આક્ષેપ હોય તો તમને જ પૂછીએ ને.
બધા પ્રોફિટ કરે છે, તમે પૂછી લો, ડેટા જોઈ લો. આરઓઆઈ સાથે પ્રોફિટ કરતા યુનિટ બધા થઈ ગયા છે. અને 2015 સુધી સુમુલના ઇતિહાસમાં પાવડર બટર આપણે લિક્વિડ માર્કેટ છે. પહેલાં કોઈ બી વ્યવસ્થા સિસ્ટમને સમજજો. 2015 સુધી માર્ચ એપ્રિલ આવે એટલે અહીંયાથી ઈમેલ જાય ફેડરેશનને કે અમારે પાવડર બટર જોઈશે. 2017-18માં પ્રોજેક્ટ થયો, પાવડર પ્લાન્ટ બન્યો. કોવિડના સમયમાં જ્યારે સરકારે 300 કરોડની એક્સપોર્ટ સબસિડી ડિક્લેર કરેલી, અમૂલને 1000 ટન પાવડર અહીંથી વેચાતો આપેલો, આપણે લેવાવાળામાંથી આપવાવાળા બન્યા. આજે 600 600 700 કરોડની આપણી પાસે પાવડર બટરનો સ્ટોક રહે છે. તો સાહજિક વાત છે, તમે માંગવામાંથી આપવાવાળા બનો છો તો એ માલની સામે વર્કિંગ કેપિટલ લેવી પડતી હોય છે.
તમારી પાસે કોઈ ખુલાસો માંગ્યો નથી ઓડિટર, મિલ્ક ઓડિટર કે રજિસ્ટ્રારે?
આજ દિન સુધી કોઈ માંગ્યો નથી. આ 5 વર્ષ પૂરા થવાના અને જે લોકોએ આક્ષેપ કર્યો હોય એ લોકોએ કોઈ પુરાવા આપ્યા નથી. ખાલી સ્ટોરી કરવી, એક વિષયને વરમાં 5 વાર કરીને રાજકીય રીતે છબી બગાડવાનું કામ કરે છે. મેં રોનકભાઈને પણ કીધું હતું,
ના ના, એટલે પ્રેસ કોઈ સ્ટોરી નથી કરતું. હે, આ તો તમે લડો છો એટલે આવે છે બહાર.
અમે લડતા છે.
લડો છો, મારવા જાઓ છો એવી વાત.
હા, તમે લડો છો, એકબીજા વિરુદ્ધ આક્ષેપ કરો છો એટલે આવે છે.
સાહેબ, ચાલો બધી વાત ભરતી કેમ અટકી? 300.
ચેરમેનશ્રીએ કીધું કે આંતરિક વિવાદ કોઈ જગ્યાએ છે નથી, ચર્ચા તંદુરસ્ત થતી હોય છે કોઈ પણ ઇસ્યુ, કોઈ પણ મુદ્દા પર, અને કોઈને ગેરસમજ થતી હોય એ સમસ્યા દૂર કરીને સંસ્થાના હિતમાં ધ્યાન રાખીને કામ કરતા.
સાહેબ, સચિવે તપાસ કેમ આપી?
રાજુભાઈ, સચિવ સુધી બોલવા દો રે.
તપાસની અંદર શું નીકળ્યું?
એક મિનિટ છે, તમને એક વસ્તુ કહું કે પહેલાંમાં પહેલું સચિવશ્રીએ રિપોર્ટ શાનો મંગાવ્યો એ તો મીડિયા મારફત જાણ્યું છે,
જયેશ દેલાડે પણ સમર્થન આપ્યું છે.
મીડિયા મારફત જાણ્યું છે.
પણ તમારા ડિરેક્ટર સમર્થન આપે છે.
ભાઈ, બોલવા દે એમને.
બોલે જ છે ભાઈ,
તમે જે કંઈક પૂછવા માંગો છો એ સ્પષ્ટ કરો ને, ઘુમાવી ફિરાવીને કેમ
આજે શું ડિસિઝન લેવાયું એ કહી દો ને રાજુભાઈ.
એટલે એ જ કહું છું સાહેબ,
આજે મીટિંગમાં
ડિસિઝન? એજન્ડાના કામ, એજન્ડાના કામ, વાર્ષિક હિસાબ સર્વાનુમતે મંજૂર એક રાગીતાથી કર્યા છે.
જયેશ પટેલે પણ સમર્થન આપ્યું છે.
રાજુભાઈ, એક જ
આજે બંને વચ્ચે આંતરિક વિવાદ ચાલે છે.
શાનું સમર્થન? મને તો I don't know.
એટલે આ દૂધનો જે દંડ છે તે માફ કરવા મામલે કોઈ નિર્ણય લેવાયો?
આમાં એવું છે હરીફભાઈ કે મીડિયા મારફત પહેલાંમાં પહેલી સત્તાવાર રીતે બી તમને પ્રેસ not પહોંચાડશે કે સુમુલમાં વર્ષોથી પ્રોક્યુરમેન્ટથી લઈને પ્રોસેસ સુધી, ફાઇનલ પ્રોડક્ટ સુધી બિલકુલ ચેક પોઈન્ટ અને ટ્રાન્સપરન્ટ સાથે કામ થઈ રહ્યું છે. કોઈ એવું એડલ્ટ્રેશનવાળું દૂધ આજ દિન સુધી સુમુલે સ્વીકાર્યું નથી, સમજી લેજો. કોઈ જગ્યાએ કોઈ મંડળીએ અમૂલ પેટર્નની વિરુદ્ધ કામ કર્યું હોય તો એના માટે આજે પણ બોર્ડે નીતિ નિયમો બનાવીને સહકારથી કેવી રીતના મંડળીઓનું અહિત માસ, એક બે વ્યક્તિએ ભૂલ કરી હોય આ ફેડરલ સંસ્થાની વ્યવસ્થા છે, એમાં નીચે જેન્યુન સભાસદો જે છે એના હિતને પણ ધ્યાન, એનું અહિત નહીં થાય. કાયદાના સિદ્ધાંત પ્રમાણે તમે બધા મીડિયાના લોકો છો, બધી ખબર હોય છે કે ભાઈ 99 દોષિત ને દંડ નહીં થાય પણ એક નિર્દોષને દંડ નહીં થાય. આ સિદ્ધાંતના આધારે બી કામ કરવું પડતું હોય છે. આવા કોઈ મોટા ઇસ્યુઝ છે નથી અને સુમુલ ટ્રાન્સપરન્ટ રીતે બોર્ડ નિયામક મંડળ કામ કરે છે. અસ્તુ.
સાહેબ, તો એમડી ને પ્રેશર લાવવાનો મતલબ શું હોય?
એમડીને બોલાવીને પૂછી લો ને, કોઈ પ્રેશર કર્યું હોય તો.
સર, એવી પણ વાતો હતી.
વાત ભાઈ, જો એક વસ્તુ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો એક મિનિટ.
સાહેબ, દંડ થશે કે નહીં?
વાતો ગોસિપના કોઈ જવાબ મળશે નહીં. એવી કોઈ ટેબલ સ્ટોરી ચલાવવામાં અમારે કોઈ વાત કરવા નથી. Thank you.
Sir, તપાસમાં શું આવ્યું છે?
દંડના વિરોધમાં રાજુભાઈ છે કે નહીં?
ક્યારથી આવ્યું છે?
શાની તપાસ?
રાજુભાઈ, દંડના વિરોધમાં તમે છો?
ના ના સર, મારી વાત તો સાંભળો.
માનસિંહભાઈ અને રાજુભાઈ એક સાથે ચૂંટણી લડશે કે અલગ અલગ?
વિનુ સંકેલાઈ.
એ મારી વાત સાંભળો. માનસિંહભાઈને રાજુભાઈ ચૂંટણી લડશે, જ્યારે ચૂંટણીનું જાહેરનામું બહાર પડશે ત્યારે પ્રશ્ન પૂછજો ને, તો ત્યારે જવાબ આપીશું.
એક સાથે કે અલગ અલગ?
હું ભવિષ્ય
અત્યારના પ્રશ્નનો આપ જવાબ નથી આપવાના, તો
અત્યારે
મને
તે ટાઈમે થોડી આપશો.
દંડ માફીના ફેવરમાં રાજુભાઈ છે કે નહીં?
નહીં, મને ભવિષ્ય જોતા આવડતું નથી. Thank you.
Rajubhai, દંડ માફીના ફેવરમાં તમે છો?
કોના દંડ માફી?
આ દંડ થયો છે એની માફીના.
જો એક વસ્તુ, દંડ માફી ફેવરમાં આવવું નહીં આવવું એ વિષય નથી. મૂળ નિયમ, કાયદો, સિદ્ધાંતના આધારે સંસ્થા કામ કરે.
પણ આ દંડનો વિષય રાજ્ય સરકાર સુધી પહોંચ્યો છે, એક મંત્રીનું પણ નિવેદન.
તમે ગોસિપ ચલવો, તમે વાત કરો, એનાથી કઈ.
નહીં, ગોસિપ નથી,
ના ના,
સર, આ
જાહેર
વ્યારામાં રેલી નીકળી સાહેબ.
ક્યારથી?
કાર્યક્રમનું નિવેદન છે સાહેબ.
વ્યારામાં આવડી મોટી રેલી નીકળી તમારે તમારા સમર્થકો
વ્યારામાં રેલી થાય છે, તમને નથી તમારા ડિરેક્ટરો કોંગ્રેસના ડિરેક્ટરો સાથે મળે છે.
રાજુભાઈ, તમે કહો છો તો દંડ જે ફટકારવામાં આવ્યો છે તે યોગ્ય છે કે પછી નથી?
મારી વાત સાંભળો, તમે જે પૂછવા માંગો છો તેનો જ હું જવાબ આપું. દંડ ફટકારવો, ભૂતકાળમાં દંડ ફટકારવો, એના નીતિ નિયમ બનાવીને લીગલ નીતિ હાથે આગળ વધવું, એ દિશામાં બોર્ડે નિર્ણય કર્યો.
રાજુભાઈ, એક જ વાત, તમે દંડના સમર્થનમાં
Thank you.
એટલે યોગ્ય છે ને મતલબ?
છો કે નહીં?
બોર્ડ આખા નીતિ નિયમ લીગાલિટી સાથે આગળ વધવાનું બોર્ડે સર્વાનુમતે નક્કી કર્યું છે.
હા કે ના?
Thank you.
તમે શું કહેશો? તમે શું હા કે ના? રાજુભાઈ, એક જ લીટીનો સવાલ.
એ બધા ભાઈ, તમે જે પૂછવા માંગો છો એવી રીતના જવાબ ના મળે ભાઈ.
રાજુભાઈ, જૂથવાદ.
રાજુભાઈ, પ્રફુલભાઈ.